નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નશામુક્ત ભારત અભિયાનની પાંચમી વર્ષગાંઠ નિમિત્તે banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી Palanpur ખાતે જિલ્લા કક્ષાની નશામુક્ત ભારત અભિયાન કમિટીની બેઠક યોજાઈ હતી. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા વર્ષ બે હજાર વીસથી બે હજાર વીસથી શરૂ કરાયેલ આ અભિયાનનો હેતુ નશીલા દ્રવ્યોના ઉપયોગ દુરુપયોગ સામે જાગૃતિ લાવવાનો અને નશામુક્ત સમાજ તરફ દિશામાન થવાનો છે. આ અભિયાને આ વર્ષે પાંચ વર્ષ પૂર્ણ થતા સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ઉજવણી કરાશે, જેના ભાગરૂપે યોજાયેલી આ બેઠકમાં જિલ્લા કક્ષાએ નશીલા દ્રવ્યોનું નિવારણ, મૂલ્યાંકન, સારવાર, પુનર્વસન, આફ્ટર કેર, જાહેર માહિતીનો પ્રસાર અને સામુદાયિક જાગૃતિ અંગેની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે બેઠકમાં તમામ અધિકારીઓને તથા જિલ્લામાં આવેલી સરકારી અને બિનસરકારી શૈક્ષણિક સંસ્થાઓ, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, કોલેજો, યુનિવર્સિટીઓ, આઈટીઆઈ તથા રહેણાંક સંસ્થા સંસ્થાઓમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને કર્મચારીઓને નશામુક્ત ભારત અભિયાનમાં જોડાવા આહવાન કર્યું હતું. આ સાથે નશીલા પદાર્થોના દુરુપયોગ અંગે જાગૃતિ કાર્યક્રમો યોજવા માટે ડિજિટલ લિંક ઈ પ્રતિજ્ઞા લેવડાવવાનો તથા યુવાનોને ઓનલાઈન ક્વિઝમાં ભાગ લેવા સૂચન કર્યું હતું. આ બેઠકમાં સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.